Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ તે પણ પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ટ્રેન્ડ તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં ચારસો ને સત્તાવન પોઈન્ટ ચોત્રીસ કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈસમાં ચાર હજાર અઠાવન પોઈન્ટ બાવીસ કરોડની ખરીદી હતી અને એફએનઓમાં એક હજાર એકસો ને બેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પોઝિટિવ ટુ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે અઠ્ઠાણું પોઈન્ટ દસ છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે ચૌદ પોઈન્ટ જીરો આઠ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ પંદર ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે એકસઠ પોઈન્ટ સત્તાણું યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ સંઘવી મૂવર્સ લિમિટેડની મટીરિયલ સબસિડરી કંપની સેંગ્રીન ફ્યુચર રિન્યુએબલ્સ પ્રાઇવેટ લિમિટેડને ઇન્ડિપેન્ડન્ટ પાવર પ્રોડ્યુસર્સ પાસેથી ચારસો ને અઠ્યાવીસ પોઈન્ટ બોતેર કરોડના વર્ક ઓર્ડર મળેલો છે. ત્યારબાદ એન્ટોની વેસ્ટ હેન્ડલિંગ સેલ લિમિટેડની એક સબસિડરીને થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન લિમિટેડ પાસેથી આશરે ત્રણસો ને ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ સાત્વિક ગ્રીન એનર્જી લિમિટેડને સોલાર પીવી મોડ્યુલ્સની સપ્લાય માટેનો ચારસો ને પંચ્યાસી કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ ડાબર ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ જીપીટી ઇન્ફ્રા પ્રોજેક્ટ્સ લિમિટેડે જણાવ્યું હતું કે આઈએસસીસીપીએલ સાથેના કોન્સોર્ટિયમને National Highway Authority of India પાસેથી બાંધકામ સંબંધિત છસો ને સિત્તેર કરોડનો ઓર્ડર મળેલો છે.
ત્યારબાદ શ્રી સિમેન્ટ લિમિટેડની બોર્ડ મિટિંગ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ આઈસીઆઈસીઆઈ બેંક લિમિટેડની બોર્ડ મિટિંગ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ યુટીઆઈ અસેટ મેનેજમેન્ટ કંપની લિમિટેડની બોર્ડ મિટિંગ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડની બોર્ડ મિટિંગ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ the Ramco cements લિમિટેડે કંપનીએ પ્રેસ્ટીજ એસ્ટેટ પ્રોજેક્ટ્સ લિમિટેડને પાંચસો ને ચૌદ પોઈન્ટ નેવું કરોડમાં નોન કોર અસેટ્સને વેચી દીધેલી છે. લાસ્ટમાં ગુજરાત સ્ટેટ પેટ્રોનેટ લિમિટેડની બોર્ડ મિટિંગ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે સાઠ પોઈન્ટ પ્લસ જોવામાં આવી રહી છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ નવસો પચીસથી છવ્વીસ ત્રણસો સુધીની રહેશે. સપોર્ટ પચીસ સાતસો પચાસથી પચીસ નવસોનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ છવ્વીસ ત્રણસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ ઓગણસાઠ એકસોથી ઓગણસાઠ ચારસોની રહેશે. સપોર્ટ અઠ્ઠાવન સાતસોથી અઠ્ઠાવન નવસો પંચોતેરનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ ઓગણસાઠ ચારસો પોઈન્ટનો રહેશે. હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સમ્માન કેપિટલ છે. ત્યારબાદ હવે આપણે આઈપીઓ અપડેટ વિશે વાત કરીએ. તેમાં Gujarat kidney and super speciality કે જે ઓપન બાવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ ચોવીસ બારના રોજ થાય છે, જેની ઓફર પ્રાઇસ એકસો આઠથી એકસો ચૌદની છે. શેર્સ છે એકસો અઠ્યાવીસ છે. અમાઉન્ટ છે એ ચૌદ પાંચસો ને બાણુંની છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં સીએમ ધાની ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન બાવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ ચોવીસ બારના રોજ થઈ છે, જેની પ્રાઇસ પાસઠથી સિત્તેરની છે. લોટ છે એ ચાર હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ એંસી હજારની છે. ત્યારબાદ સનરેક્સ ઓઇલ કો કે જે ઓપન બાવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ ચોવીસ બારના રોજ થઈ છે, જેની પ્રાઇસ એક્યાસીથી છ્યાસીની છે. લોટ છે બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ પંચોતેર હજાર બસોની છે.
ત્યારબાદ ઈપીડબલ્યુ ઇન્ડિયા કે જે ઓપન બાવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ ચોવીસ બારના રોજ થાય છે, જેની ઓફર પ્રાઇસ પંચાણુંથી સત્તાણુંની છે. લોટ છે ચોવીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ બત્રીસ હજાર આઠસોની છે. ત્યારબાદ અપોલો ટેકનો ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થઈ છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એકસો ત્રેવીસથી એકસો ત્રીસની છે. લોટ છે બે હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ સાઠ હજારની છે. લાસ્ટમાં ઇડમાર્ક સિસ્ટમ્સ કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થઈ છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ બસો સત્યાવીસથી બસો ઓગણચાલીસની છે. લોટ છે એ બારસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છ્યાસી હજાર આઠસોની છે. ત્યારબાદ હવે આપણે bulk deal, block deal, B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની શ્રી પેસ્ટ્રોનિક્સ લિમિટેડમાં અભિષેક સિંઘવીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પચીસ હજાર પાંચસો શેર છે. તેના પ્રાઇસ બસો ત્રણ પોઈન્ટ ચિમોતેરની હતી. ત્યારબાદ રિધિ ડિસ્પ્લે ઇક્વિપમેન્ટ્સ લિમિટેડમાં ન્યૂ એપેક્સ વેન્ચર એલએલપીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ ચોરાણું હજાર ચારસો શેર્સની, તેના પ્રાઇસ અઠ્ઠાવન ચોર્યાસીની હતી. લાસ્ટમાં ઇન્ડિયા હોમ્સ લિમિટેડમાં શ્રી વિક્રમપુર ટી ઇન્ડસ્ટ્રીઝ કંપની લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બાવન લાખ પાંત્રીસ હજાર સાતસો ને સાત શેર્સની, તેની પ્રાઇસ બાર પોઈન્ટ એકત્રીસની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની અકોમ્સ ડ્રગ્સ એન્ડ ફાર્મામાં આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ મ્યુચ્યુઅલ ફંડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બોતેર લાખ ઇઠોતેર હજાર પાંચસો ને પાંત્રીસ શેર્સની, તેના પ્રાઇસ ચારસો અઠ્યાવીસની હતી. ત્યારબાદ ડીસીએક્સ સિસ્ટમ્સ લિમિટેડમાં આલ્ફા ગ્રેપ સિક્યોરિટીઝ પ્રાઇવેટ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી નવ લાખ નેવું હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો છન્નું પોઈન્ટ એકત્રીસની હતી. લાસ્ટમાં નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટમાં ટ્રઝીમ trading and investment company buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ કરોડ શેર્સની હતી અને પ્રાઇસ એકસો ને ઓગણપચાસ પોઈન્ટ જીરો છની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.